હાલો મિત્રો, વેરી ગુડ ઇવનિંગ. અત્યારે સાંજના 5:30 જેવો ટાઈમ થયો છે અને વાડીએ આવ્યો છું અત્યારે. જાજા ટાઈમ પછી આજે સાંજનો વીડિયો બનાવ્યો છે. અત્યારે જો ગાય એક દોવાની છે અને આમ તો અંદર જ બાંધી છે. હા, શાકભાજી, હા શાકભાજી જો ઉતાર્યું બસુ બાપાએ. જો મેથી છે, ધાણા છે, આખી ડોલ ભરાઈ ગયો. બાકી ચોરા છે, મીઠો લીમડો છે, ટમેટા છે, હે રીંગણા, લીલા રીંગણા જોઈ. વાહ ભાઈ વાહ. સરસ મજાના ફૂલ. આ ફૂલ તોડતા નથી, આ બી માટે રાખ્યા છે, કારણ કે આ છોડવાય હવે જો ધીમે ધીમે હુકાતા જાય છે. એટલે આ તૂટી ગયો એટલે હુકાતું જાય છે. આમ તો હજી તો જાજી રહી તો હજી જાજી બાકી છે. એ બચ્ચે બાપા ટિંડોરા ઉતારે હે, વાલો ટિંડોરા વેલો થયો ખરેખર હો. પણ છાણા હે
ટિંડોરી તો બગડી ગયો ટાંગો છે ને.
ટિંડોરી અત્યારે ન થાય તો એ હે જો કોક કોક એમાં એ ખરી જાય રિયાની ટાઈટના કારણે.
ઝીણા થઈ વાલો થાય તો પછી વાલો ઉડી જાય ને ટિંડોરી થાય.
હા હા,
એ વારા પછી થાય.
તો સરસ મજાની સાંજ છે, વાતાવરણ ચોખ્ખું છે, કાંઈ બહુ ટાઈટ જેવું છે નહીં અત્યારે. ને જો આમાંય શાકભાજી એક ક્લાસનું ઉગી ગયું છે. ધાણા છે, મેથી છે, પાલક છે, બીટ છે, મૂરા, ગાજર બધું વાવેલું છે આમાં.
બિલ્લીમાં બિલાઈ હે હો, જોરદાર, જબ્બર જબ્બર બિલા બિલા. હા, જો મારી ઉનાળામાં પાકશે, શરબત થાય એક નંબર હો, કઈ ઘટે નહીં. હા, એ પાલક અધૂરું હતું એ આવી ગયું છે. વાલોડ આવી ગઈ, પાલક આવી ગયું, ટિંડોર આવી ગયા, બધું આવી ગયું. થોડાક ટાઈમમાં લીંબુ મનશે ઉતરવા. હાલો, હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, ગાય દોઈ નાખીએ અને પછી ભાગ્ય ઘર બાજુ.